સુરત છે ત્યારે જયારે ટ્રાફિક અને પોલીસ ના અધિકારીઓ આવીને દબાણો દૂર કરે છે ફરી એ જ દબાણો શરૂ થઈ જાય છે હવે આજે સુરત પોલીસ કમિશનર સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ અને એસએમસી ની કડક કાર્યવાહી દબાણો હટાવવાની કરવામાં આવી જ્યાં જ્યાં ટ્રાફિકની સમસ્યાઓ સર્જાય છે તેવા વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને એસએમસી ને અધિકારીઓ સાથે રહીને માન દરવાજા થી ભાઠેના તરફ જતા રસ્તા ઉપર આવતા તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરીને કડક કાર્યવાહી કરવામાં આવી રોડ ઉપર ભંગાર લારી ગલ્લાઓ ગાડીઓ અને દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રોડ ઉપર વાહનો પાર્ક કરેલા હતા તેવા વાહનો પણ જપ્ત કરવાની કામગીરી કરવામાં આવી બંને સાઇડનો રોડ ખુલ્લો કરવામાં આવ્યો જેથી ટ્રાફિકની સમસ્યાઓ ના સર્જાય શહેરના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા માર્કિંગ કરવામાં આવશે બાદમાં દબાણો દૂર કરવામાં આવ્યા દુકાનોને પર સીલિંગની કામગીરી કરવામાં આવી આજે સલાબતપુરા પોલીસ ડીસીપીના અધિકારીઓ અને સાથે એસએમસીના અધિકારીઓ સાથે રાખીને દબાણો દૂર કરવાની કામગીરી માન દરવાજા ખાતેથી કરવામાં આવી અને સાથે રોડ પર સાફ કરાવ્યો હવે ફરી અહીં દબાણો ના થાય તે માટે પોલીસનો પોઈન્ટ પર રાખવામાં આવશે

ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વ્હીકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા થોડા દિવસ પહેલાં સીપી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના નું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે એ દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ સલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીજીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો જેના કારણે આજે માન દરવાજાથી થી સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે જે લોકો આવીને સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર આબેતે તે મુજબ ચાલે એમ છે ટ્રાફિક અડચણરૂપમાં અમે અહીંયા કાયમી પોલીસનો પોઈન્ટ પણ એક મૂકવા માંગીએ છીએ જેથી કરીને રોજિંદા એના પર નજર રહે અને વાહન વ્યવહાર ચાલે છે કે કેમ પ્લસ કે આ સફાઈ કામગીરીને રોડ બન્યા બાદ ફરીથી કોઈ દબાણો ચાલુ ના થઈ જાય એના માટે અમે એક અલાયદો પોઈન્ટ અહીંયા શરૂ કરવા માગીએ છીએ